રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 8:30 જેવો ટાઈમ થયો છે. સવાર સવારમાં માએ છે ને આથણાનું કામ ઉપાડી લીધું હોય. જો કાલ પોપટા લઈ આવ્યા હતા ને.
કાલ ખંભાળીએ ગયા હતા ને તે પોપટા લઈ આવ્યા.
એના આથણા થોડાક હો, આમ તો તાજે તાજા ખાવા હારું.
દાંડલા તોડી આવી રીતે આમ કરી.
ચાર ચાર ચીરું થાય.
પછી આના બધાના બી કાઢી, જો આવી રીતે આમ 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 બી કાઢી, પછી એક દી હળદર મીઠું ભૂહી ને એક દી રહેવા દે. કાલ આવે ટાણે તો આથી મોઢેરા કાઢી, એક બે દી હુકા હે, મીઠો મસાલો, એકદમ મીઠો, હાઈ ક્લાસ મીઠો મસાલો ભરી દેવું. આવી રીતે કરવાની બધી. આ તબરીએ પણ.
તીખા થઈ ગયા હે હાથ.
ખાવાની મજા આવે ને. લોહી નીકળે છે.
નીકળા લાગે.
તો વયો જાય.
મેં હે ને સવારમાં પોપટ પારી લીધો હે. મેં હે ને સવારમાં પોપટ પારી લીધો હે. અમારે એમ કે પોપટ પાર્યો હે.
પોપટ પાયરો મારા તા જોઈને રોજ વાંધો કે આ જો ને આમ ઓલો નખમાંથી ના તલવાર કોઈ કે માર્યો હોય, આખે આખો.
જારી.
ઝાકડો પડ્યો કે દોરડો પડ્યો?
ઝાકડો.
હેઠે હે ને હાવ સરિયું જેવા હોય. એ આમ આમ આવ્યો માથે આંગળી ઉપર.
અમે હે ને, હું ને મારા બાપુ બે ઝાકડા ઉતારતા હતા, તો એક જ ભાગ રહ્યો હતો, એક જ સાઈડ, બે સાઈડ તો ઉતારી લીધી હતી ને એ ઉતારી લીધી, સાઈડ માથે રાખી હતી ને મારો પગ એ હેઠો હતો, હું ટોલી માથે ઊભો હતો અને વાસી સાઈડ લહેરી આવી સીધી અહીંયા નખ માથે કાપી નાખ્યો અહીંયાથી. જોવાય તો નહીં, હું કહી દઉં, હા, કાપી નાખ્યો. પછી નખ કાપ્યું, એની વિધિ કરી. પછી હવે હે ને ઘાબુરી રાખી અને પાટો બાંધી દીધો હે.
આ છે ને બે ત્રણ દી તાજા ખાહું. કતમોરી નામી છે તે લહણવાળી ચટણી કર્યું.
આમાં હે ને ચાન્સ ના લેવાય કે તવાઈ ગયેલ ને હોય ને ખાટા કોઈ કે બગડવાની હલામાના જ હાથના બનાવવાના.
થઈ જાય, એ કાઢી
આની તો રૂપાળી ચટણી એ
ના હે ને મારે હાથ બરે માં.
તો એક જણું હાથ પછી ભરે ને.
ઠીક, આથણાનું મરચાનું કામ હોય માન કરવાનું, અમારે પ્રસંગમાં હોય ને એ બાઈ માને ગોતે કે મરચાં મોરી દે તો ભાઈ તમારે હાથ ના ભરે. હાથ થઈ ને બરતા હે.
ના, ઓછા ભરે.
બાકી આજ સુધી અમે ઘરના તમે આગલા વિડીયો જોતા હોય મેં જોયું જ હોય કે મરચાં દાંડલા તોડવાના હોય ને એ વધારે પૂરતા માને જ તોડવાના હોય. ચટણી આપણે વરસદીનો સ્ટોક કરીને હા, સૂકી ચટણીનો એમાં દાંડલા તોડે ને પછી દરવા દઈ આવે.
હુકલ મરચાં નહીં.
હવે તો હું હે 10 10 પાલી બી કાઢતી.
બી કાઢવા બહુ અલબમ હોય એમાં.
એ રોપ કરવા હાટું હોય તો.
ચાર ચાર દી સુધી હાથ ચમચમે. એ માણસને બહુ બળતા હોય.
હા, ટૂંકમાં આવતે વરસ પાછા વાવવો હોય ને તો એના બીનો રોપ કરવાનો હોય અમારે.
ના હાલે, હાલે.
આ નહીં, ઓ તો હુકાઈ ગયેલો હોય.
અટાણા એટલે બી હાટું
આ ના રહીએ ને, અને હુકવા હોય ને, પાકવા દીધા હોય ને તો.
જો કે આવા મરચાં અટાણે નર્સરીમાં રોપ જડી જાય, પણ અમારે છે ને તનવાર વાવ્યો ને તો વીજળો નથી, હરખો નથી વીજળો. આ મારે પોપટાનો નક આ હોય ને જો ત્રણ ચાર છોટા તો ખાધા ખૂટે નહીં.
ઓલા પ્રથમ આવ્યા તો ઈ બહુ હો છોટા.
હા,
ઓલો લક્ષ્મણભાઈ લઈ આવ્યો હતો ને.
લાંબા. હા, એ બહુ એ આજે ફેરે છે ને આપણે અહીંયા નર્સરી જવું હે.
મારા નામના લક્ષ્મણભાઈ દઈ ગયા હતા એ બહુ. ભાઈને મળવા જાવ ને તો અહીંયા જાઓ લઈ
હા,
કે તાર બાપ કે આજ
આવી.
હે ને વાંધો ઈ આવે પછી એ રોપા નાખે પૈસા ને હાલીએ ને એમ જવાના હારો થાય.
ફરે.
જાવ આરા થાય કઈ ના લઈએ, ના લઈએ માં ઓલે ફેરે ઈ
પણ એ તો આપણે દઈ દેવું.
એ ઓલે ફરે
ધોળી ધોળી ધરા રોપામાં નાખી દીધા છેલ્લે.
રોપાન થડમાં નાખી દીધું.
હા,
પણ રોપા એના બહુ સરસ હોય.
રોપા મસ્ત હતા એના.
હા, એના અને એક આના ઓલાના. બાકી.
આપણે આંબા દઈ ગયા હતા. હા, પોપટ હે ને એવા હાટું પાયરો હતો કે અમારે જે આવી છે નીણ ભરવા એટલે ઝાકડો નડે, એટલે ઝાકડો ઉતારતા હતા એવા હાટો કે ઝાકડો કાઢી નાખીને તો જો કે ઝાકડામાં આવી જાય પણ જાજી માય નહીં, પછી ઉલારી તો આમ લહરે નહીં, ઝાકડામાં અટવાઈ જાય એવા હાટું. એટલે ને અમે ઝાકડો ઉતારતા હતા બાપ દીકરો બે. જો આને આ છેલ્લી રહી હતી, ઓલા બે તો ઉતાર લીધા હતા, અને છેલ્લું રહ્યું હતું ને, અને સાઈડમાંથી આમ રાખ્યું હતું. મારા બાપુ અહીંયા પકડીને ઊભા હતા, અહીંયા આમ હેઠું હતું ત્રાહું, આમ સાઈડમાંથી મેં રાખ્યું ને, મેં હું પરો થઈ અને લઈ લઉં. મેં સાઈડમાંથી એને લઈ લહેરા ભેરું સીધું નખમાં આવ્યું, અડધો નખ કાપી નાખ્યો, નખ ને ચામડી ને બધું થયું. હવે બીજું જરાક લૂલો થઈ રહ્યો હો. અને અહીંયા બધું સામાન હતું ને, હલર પંજિયા પડ્યા હતા, ચીપીઓ પડ્યો તો બધું હતું ને, એ હું વાડા મૂકી, કારણ કે નીણ આપણે અહીંયા નાખવાની થાય આઘણી, પછી ડાયરેક્ટ ટૂંકમાં આપણે ખડકવાની થાય નીણતા પરબારી કે ભૂકાન વારે આમ જોરી ભરી નાખી ન દેવાની હોય. જૂની નીણ હે ને અહીંયા ખડકવાની થાય, એટલે અડધામાં નીણ ખડકી દેવું ને અડધામાં ભૂકો. અને માંડવી હવે દઈ દેવી છે એક બે દીમાં, ભાવ હમણાં નામી છે માંડવીનો. આ અઠવાડિયું જોવું તો આપણે ટકાવું એમ છે હજી જોઈએ, હવે એનો વેતા આવે તો દઈ દેવી છે. અને હાલો નીણ ભરવા જ આવી છે, બે ત્રણ ફેરા થાય, થોડી થોડી ભરી. જો કે આવી તો જાય એક ફેરામાં, પણ એ પછી પુગાડવી નથી, બહુ અઘરી લાગે, જબરો ભર ભરવો પડે. આ થોડોક ફેરો આપણે વધારે થાય, પણ ભરાઈ ગઈ ઘા જાય, પાછું અહીંયા ખાલી ગઈ ઘા થઈ જાય અને પૂગી ગઈ ઘા આવે. ઓલું આખું ભર્યું હોય તો એ ગરેડામાંથી કાઢવું અઘરું લાગે. એટલે એમ એમ ઝાકડો ઉતારતા હતા, નીણ ભરવા જ આવી હતી ને તે એમાં પોપટ પાર લીધો સવારમાં. ભાદરે પૂગી આવ્યા ને આજે આપણે અહીંથી ગુંદરી હારવાની છે. અટકીમાં જે હતી ઓઘા કરી મૂક્યા હતા અને હમણાં વાવડો નામે ઉગમણો હે ભૂર, એટલે હુકાઈ ગયા હે. હવે ટૂંકમાં આને રૂમમાં ભરવી હોય તો વાંધો ના આવે, બટાય નહીં, નકર તો લીલી હોય તો એમને ભરી મૂકી તો બટાવાની બી કરી. પણ હવે હું કોરી થઈ ગઈ છે ને આપણે આને ટૂંકમાં કોરાવી નથી, નકર હજી એવી ને એવી નીણ થઈ જાય. મેં જો પાછી હા, કોરી ગઈ બધી. આને કાંઈ હાથી હાકી અને કદાચ પાણી પાયું હોય ને તો એવી ને એવી પાછી નીણ થઈ જાય હો. એમાંય ભેડો નારોટ ના આવે તો, બાકી નક્કી ન મરે આમાં કંઈ. ભેડો ભેડો આવી જાય તો ના થાય. બહુ ઠંડી હોય ને તો ગુંદરીને ના મજા આવે. આપણે જો કે કણ આવી નથી લેવા, ટૂંકમાં ભરી નીણ હજી છે ઈ, અને પછી ખેડી નાખવું હે, પણ થઈ જાય ચોખ્ખું. પછી બીજું કંઈક વાવવાનો પ્લાન છે, જો પાણી કેવું રહે એ પ્રમાણે. ટૂંકમાં આટલું થાય, વધારે તો પાણી નહીં રહે. હવે થોડુંક પાણી છે એટલે આ અમારે એટલું કાકાને એ કદાચ એટલાકમાં વાવીએ, ટૂંકમાં ત્રણ ત્રણ ચાર ચાર વીઘા થાય, 5, 6, 7 વીઘા છે ને એ કદાચ પાઈ દઈએ થોડું ઘણું. એ પાણી અટાણે જોતા એ આટલું રહીએ ને તો. એટલે હજી કંઈ પ્લાન નથી, પણ વિચારી હે કે કંઈક બીજું કંઈક વાવે. ગુંદરી તો હવે આને કોરાવી હોય તો નીણ તો થઈ જાય, પણ નીણ આપણે આટલી નહીં ખોટે, એટલે નથી બહુ ટૂંકમાં પાછી કોરાવાનું, નકર નીણ પાછી આટલી ને આટલી થઈ જાય. અને હાલો હવે હે ને ઉલારીયો નાડો, નાડાનો ખર્ચો કાલે એવા હાટું જ કર્યો આપણે, નીણ હારવાની હતી ને એવા હાટું. નકર બાકી નાડો તો જરૂર પડે નહીં, કારણ કે હવે ઝાકડા થઈ ગયા એટલે માંડવી ની તો એમાં ભરવાનું હોય ને ગુણિયું ભરતા ને પેલા એવી તમે ફરજિયાત બાંધવાનું જોઈએ નાડો. હવે ઝાકડો ભરાઈ જાય એટલે પછી એમાં કંઈ બાંધવાનું હોય નહીં. કારણ કે ને ઉલારીયો નાડો આમ નાખવો જો પાછો માં નીકળે નહીં તો આમ ખેંચવામાં જરૂર પડે. આ ગઈ છે આવતી રહી લે, એ ગઈ જીરામ ઘુમરો મારો. હું તો જો કે કાલ ઘુમરો મારી આવ્યો હતો. હાલો હવે ઉલારીયો નાડો નાખી દઈ, પછી ભરવું ચાલુ કરી.
જે આવી રીતનો નાડો મોરથી જ ટોલીમાં રાખી દે એટલે પછી વા નાડો ખેંચવાનો જ રીએ કાં, એટલે ખાલી ટ્રેક્ટર. ભૂકાન ટ્રેક્ટર કરતાં હલવું પડે ને આ.
અડધું ઉલારી નાડો હે
ભૂકાન ટ્રેક્ટર કરતાં આ ખાલી કરવું બહુ હલવું પડે.
આ તો થઈ ગયું.
આ તો ઝાકડો ઉલારવાનો આમ જ હોય રોગો.
નાડો તો ઉલારી નાડો ખેંચે બધી આવી જાય.
હમ.
જો કે ઓમનામ ખાલી થઈ જાય, નાડો હોય ને તો હા પડી કરવાની જેવું ભર્યું હોય ને એવું ને એવું થાય.
હમ. હા ભાઈ, હે ને હરખો ના કરવી પડે નીણ બધી એમને કાલર ને વારે ખડકલ જ રીએ કા.
એ ખડકલ આવી ગયું ને એવી ને એવી રીત ઉલારી નાડો ઘર હતા તેથી ખવડાવે
હમ. અને જોતા પોપટ પાયરો હતી એવી ચાંચ દેખાય.
ધ્યાન રાખવું જોઈએ, ભરવા ખાઈ ગયું ને.
આ થળિયા પાછા હે ને અડે ને તો એમ થાય કે ઓહો, મને તો કોઈ કે પાણો માર્યો.
હાલો તો એ દેતી આવી ભરતો આવી બાકી હે
ઝાંખ આવી હો વરી ઝાંખ. કેટલા બે ઓઘા ભરી લીધા ને ત્રીજે ઓઘે આવ્યા હે, એટલું ભરાઈ ગયું હે. હવે ત્રણ ઓઘા હે, પણ હું પ્રથમનો હે ને એ વડો બહુ હતો. હવે આ માપસર ને હે એટલે લગભગ આ ત્રણ ઓઘાનો માપ રહે. પછી ઓલા બે માં પાંચ પાંચ છે ને.
ઈટા ભરી તો એક જ ફેરા વહી જાય.
પણ હે ને અમારે અહીંયા મારે જો અહીંયા ગરેડામાં ઝાડવું ઓલા ગરેડો મારે બહુ ઓલો થી નથી ભરવા કા આવડે.
થોડા થોડા ભરે ભરે આપણે ફેરો એક વધારે થાય.
એક વધારે ફેરો થાય પણ હું ખડકવાય હલમાં પછી જો મારા જેવાથી માથે ઊંચા બહુ પુગા હે નહીં. અટાણ સુધી તો હાવ ફટાફટ દેવાતું તો હવે વાર લાગીએ. અટાણ સુધી બબે પૂરા જતા હતા, હવે એક એક પૂરો દેવો જોઈએ, એ થોડીક વાર લાગીએ.
ઊંચું થાય પછી એક એક જ આવી.
હાલો હવે હે ને હું અહીંથી નીચેથી હવે એક એક પૂરો દેતી આવી અને એ હવે ત્યાં ખડકતા આવે. આજે હે ને એને ત્યાં પગમાં લાગલ હે ને તે જરીક ધ્યાન બહુ રાખવું પડે. જરીક થળિયું અડે ને તો પરબાર કે ઓહો લાઈક. હા, પૂરો ન્યા જ મુકાય આપણે, એને પગ હોય ન્યા.
હાલો, અમારે ભર ભરવાના માસ્ટર આવી ગયા હે. અટાણુંથી હું ખડકતો હતો, હવે એ આવી ગયા.
અત્યાર સુધી જીમ તેમ હાલે, હવેથી જીમ તેમ ના હાલે ઉપર.
ટોલી ભરવાનો હોય તો આવો વાંધો નહીં. એની આ ભર જ ભર્યા માંડવી ના નીણ ના કારલું ખડકતા.
આ તો આપણે ટ્રેક્ટર છે, ગાડા ઉપર આ ભર કેવી રીતના ખડકતા હે આપણે વિચાર કરીએ જોઈને.
એકદમ અહીંથી ગૌશાળામાં ભર પુગાડવો, આખી આ કચ્છી બધે જીવારું. નામે મોતીબેન ભરવા દેવા વાળા.
મોતીભાઈ, હા,
હા, એક તો છે ને ગૌશાળામાં નાખવાનું ભર નામે એ વાંકીથી ભર્યો ઈતા ગયો હતો તને આમ
નામી ભર લઈ અવળો ભર્યો
ભાવ જબર કોઈ પાર અવળો ભર ભર્યો ને પછી બાંધીને હું મોતીબેન આયલા ઘૂમરો માર્યો ને આપણી વાવા કે આમ નમે ને જરા પાપ થઈ
બસ બધો પડી ગયા.
અડધો માસ આમ ગાડું ને બધું.
હા, અરે
પછી નાંડા તો આમ ઘૂમરો મારતા આવ્યા. હું કર્યું ધરાવે કે આમ થયું બાબા એ કુણી મારીને આમ પાંખર કરી દીધું.
આગળ રાખો.
ધક્કો થઈ તેવડ હતી તે એવડી કુણી મારીને પારો કરી દીધો.
આવડી તેવડી હતી
ગાડાનો ભર હોય ને એમાં જો આ બે ઓઘા ભલે, આ બે ઓઘા ભલ, બે ઓઘા ભરાઈ જાય કે ગાડાના ભરમાં આરામથી ને અવળો ભર જોતા બહુ 250 પૂરા ભરી લે ગાડામાં.
આમ તે ભરાઈ જાય બહુ પૂરા જાય
અને આપણા ટ્રેક્ટરમાં 500 600 ભરી ત્યાં ટાઈમ કે બસ. હાલો, અમે છે ને એક ફેરો ભરીએ એવા 6 ઓઘા ભરીએ. બપોર થઈ ગયા અમારે, 12 વાગ્યા. નકર હવે છે ને અમારે બપોર મોર બે ફેરા વાર લેવા હતા, પણ ગયા તા મોડા એટલે વાર લાગે.
ખાઈ જવા.
પછી એમ કહ્યું હાલો ધીરે ધીરે પાછા ખાઈને બીજો કઈ વરી આવી, થોડા થોડા ભરે ને તો કઈ વરાઈ જાય. આ લહરે બહુ તોય ઠાઠે જરાક આમ લહરી ગઈ. અને ગરેડા હે એટલે સાઈડમાં છે ને ઓલા બાવેડાને બુટકે ને પૂરાને ખેંચી ગઈ. છ ભરી આવ્યા, હજી 9 હે એટલે બે ફેરા તો થાય. પાછું ખાઈને કઈ કઈ જવું, 3 વાગે વરી એક આવી જાય, પછી ચા પાણી પીને વરી પાછા જાવ તો વરી 3 ટૂંકમાં ફેરા હે ને અહીંયા નાખી દેવું આગળ. હજી ડાયરેક્ટ ટૂંકમાં રૂમમાં નથી ભરવી, થોડાક દી અહીંયા કોરી થાય સુકાય પછી રૂમમાં ભરી. હાલો, બપોરા કરી લીધા હે ને બપોરા કરીને પરબારું અમારે જવું જો હે, નકર હજી બપોર પછી બે ફેરા વાળા ના રહીએ. અટાણા બાપુ નહીં આવે, અમે બે જાહું એટલે કઈ 4 ઓઘા ભરી અને એક ફેરો ખાલી કરી જાઉં તો પાછો 3 વાગે ટૂંકમાં ચા પાણી પીને પાછા જાય ને તો હાંજે બે ફેરે આવી જાય, નકર વરી રહી જાય. એટલે એમ કંઈ કે આપણે ખાઈને પરબારું જવું જોઈએ. હાલો, પાણીની બોટલ ભરતા જાય, બીજી કંઈ જરૂર છે નહીં. ભરતા તો કંઈ વાર નથી લાગતી, આવવા જવામાં જ વાર લાગી જાય. હાલો, 2:30 વાગ્યા હે અને અમે બે જણા હવે હે ને પાંચ ઓઘા ભરી લીધા હે.
તમે 3 વાગે પૂગી જાઓ.
3 વાગે પૂગી જાય. હા, 4 વાગે હું તો પાછો 4 વાગે, 4:30.
અહીંયા 4 વાગે અહીંયા પૂગી આવીએ.
હા, ખાલી કર્યું, ચા પાણી પીવું તો વાર લાગશે ને. પાંચ ભરી લીધા, હવે ચાર રહ્યા હે. ત્રણ હમણાં હે અને એક અહીંયા. અહીંયા વચમાં ઝીણકા પૂરા વાળો હતો ને તે માથે ભરી લીધો. કયું માથે બહુ ઝાઝા ભરવાય નથી, એટલા એટલા હોય ને તો કાંઈ કાંઈ જાય, ફૂગી જાય, એટલે હાલે રવા તો
ઓલા હે ને પછી માથે જાય તો ભરવા વાર લાગે. એક પૂરા.
ભરો. હા, એક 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 પૂરાથી ભરતા વાર લાગે ને એક ફેરો વધારે થાય પણ ઝટ થાય એમ. હાલો, હવે હું છે ને ખાલી કરી આવું, ચા પાણી પી આવું. એને કંઈ ચા પાણીની તો જરૂર હોય નહીં, એ હવે અહીં પૂરો ખાહે કલાકે તાતા તો ખાલી કરીને આવતો રહે. અમે હે ને ત્રીજો અને છેલ્લો ફેરો ભરવા આવી ગયા હે. ઓઘા ચાર જ છે, તો બીજું કામ લઈ લીધું અમે.
ચારે છે આજ.
જો મોરથી હે ને ભૂકાની ટોલી ભરી, એના માથે આપણે આ નીણ ભરવાની, એટલે ભૂકાનો ભૂકો ભેગો વયો જાય, ભૂકો થઈ ગયો હોય, નકર વળી ભરવા આવવું પડત. બાકી આ પલરલ હતો ને કંઈક જોરી આમ પાથરી દીધી હોય, એમાં ફોરી નાખી, ખેડાઈ જાય બધું. એ ભૂકા આગળ બધું હોય ને ચોખ્ખું જણક કરી નાખી. મોરથી ટોલી ભરી ભૂકાની, હવે એને માથે નીણ ભરી. જરાક તરફા લેતી આવવા, એકાદ જોરી હોય તો ઉમણી નાખી દે ઉમણી. વાહ, પછી તો આપણે તાલપત્રી અહીં પડી એ લઈ જવાની છે. આ ડાઠા પડ્યા એ નડે છે, એને જરાક નદા અહીંયા પરા કરવા જો હે. આ હે ને થોડાક ડેડવા વાળા હે જાય, ડેડવા ઘણા હે આમાં. ભૂકા ભેરા તો એ નખાય નહીં, એની નોખી વ્યવસ્થા કરવી. બાકી આ ફરતું દબાવવામાં હતો ને
આ ભૂકો હે ને તો તાલપત્રી ઢાંકવા બધે.
એ પહેલો હતો ને બારો બારો બધા આમ ખેતર પાથરે ખાતર થઈ જાય. એમ તો અમારે આને થોડું થોડું ટ્રેક્ટર આવડે ટૂંકમાં, આગળ લઈ લઈએ આવે રીતે, મારે હેઠું જવું ના પડે, સામે મોરે હાકી લઈએ. હું અટાણે કડકવામાં આવું ને વળી મારે હે ને હેઠું ઉતરવું પડે. બસ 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 બસ, ના રહેવા દે. અમારે આજ આખો દી છે ને ચરાનું જ કામ આવેલું કમ્પ્લીટ. આપણે છેલ્લો ફેરો ભરી લીધો છે. હેઠો ટોલીમાં હે ભૂકો, માથે હે નીણ, માથે તાલપત્રી બાંધી લીધી. આ ડાઠા ને બધું હતું એ બધું ચોખ્ખું કરી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું. હાલો, 5:15 થયા, ઘેર જવા દે. હવે આ રૂમમાં ભરવા દે, હજી વાર લાગી છે ને. નીણનો હે ને વાળો ભરી દીધો હે. હજી આવીને આવી એક દી દિયાળી દેહું ને તો ભૂકાનો વાળો વળી ભરવાનો થાય ને એ બધું કરવાનું આવા હાટું છે, દૂધ હાટું. કમ્પ્લીટ જાય, ત્રણ ત્રણ ટ્રેક્ટર નાખી દીધા. હવે અહીંયા સુકાવા દેવું નામી, પછી રૂમમાં ભરી રૂમ ચોખ્ખો કરીને હજી ધૂણી થોડીક હાલે છે, મારે હાલે છે બોર ખાવાનું.
આજે નહીં ને અવાજ આવી.
હે?
ખાતા ખાતા ના બોલ દે, અવાજ આવે.
હા, એ વાત સાચી હોય, ભાઈની કોમેન્ટ હતી. હાલો, હવે જરાક હે ને ભેંસ દોરાવી દો, પછી ચા પાણી પી.
ખીલો દીધો હતી.
ઘુમરા ફેરા ફર. મંગુડી, મંગુડી તો અમારે નામ તાજી માજી થઈ ગઈ છે. સુરભીને કાલ જરાક જોઈએ તબિયત નહોતી, ખાતી નહોતી, હવે તો થઈ ગઈ હે નહીં?
વયું જતી હતી. ટાઈટ ચડી ગઈ હોય કે.
ટાળતા નથી એટલી બધી કઈ. કાલ જરાક જરાક મોરી હતી, આજે હવે વાંધો નથી, થઈ ગઈ કમ્પ્લીટ. હા હા, હાલ, માર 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 માર. ઓલી તારી હગી નહીં થાય, ઓલી પડી નહીં. <laughs>